નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ઝાલોદ તાલુકાના કચલધરા ગામના રહીશ શ્રીઈનાભાઈ ચીમનભાઈ ડામોર છેલ્લા આઠેક માસથી ભરૂચ દહેજ ગામમાં છૂટક મજૂરી કરતા તારીખ 14/5/2024ના રોજ રાત્રે 10થી 11ના સમયમાં અકસ્માતે સારવાર દરમિયાન મૃત્યુ પામ્યા. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકાના કચલધરા ગામના ડામોર ઇનેશભાઈ ચીમનભાઈ કે છેલ્લા આઠેક માસથી ભરૂચના દહેજ ગામમાં છૂટક મજૂરી કામ કરતા હતા. 14 તારીખથી રાત્રે બિનવારસી મકાનમાં સૂતેલાનું લોકમુખે ચર્ચાઓ જોવા મળી હતી અને હકીકતે કોઈ પણ અજાણ્યા વ્યક્તિએ માર મારેલાના લક્ષણો જોવા મળ્યા હોવાનું લોકો દ્વારા જાણવા મળ્યું છે. કચલધરા એક રાજસ્થાન, મધ્યપ્રદેશ અને ગુજરાતના સરહદે આવેલું ગામ છે, જે છેવાડાના માનવી તરીકેની ઓળખાણ ધરાવે છે. ખેતી માટે પિયતનું પાણી ન મળવાને કારણે અહીંના લોકો ગામ છોડી અને મજૂરી અર્થે સ્થળાંતર કરી પોતાનું પેટ રડવા માટે અને કુટુંબનું ભરણ પોષણ કરવા માટે ગામ છોડી અને સુરત, ભરૂચ, વડોદરા, કાઠિયાવાડ જેવા સ્થળોએ જતા હોય છે. ચીમનભાઈ ડામોરની ત્રણ છોકરા છે, જેમાંથી બે છોકરા આવી કાળી મજૂરી કરતા મરણ પામ્યા છે અને બીજો બચેલો છોકરો સુરત ખાતે કાળી મજૂરી કરી રહ્યો છે. આમ અહીંના આદિવાસીઓનો વિકાસ કરવો હોય તો ગામડે ગામડે ખેડૂતોને પાણી આપવાની યોજના દાખલ કરવામાં આવે તો એને આદિવાસીઓની કલ્યાણકારી વિકાસ ગણી શકાય. આમ આવા છૂટક મજૂરી કામ કરતા મજૂરોને તેમના કુટુંબ પરિવારને સહાય મળે એવું તેમના પરિવારની આશા જોવા મળી રહી છે. આમ આ પરિવાર મજૂરી કામ કરતા કુટુંબ ગુમાવતા જોવા મળી રહ્યો છે. હવે જોવું રહ્યું કે પોલીસ તપાસમાં શું નીકળે છે તે તો આવનાર સમય બતાવશે. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેનસિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, રમેશ સત્યની સાથે. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી.